હાલો મિત્રો, હું આજે તમને એક એવી કહાની કહેવા જઈ રહ્યો છું જે સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. પણ તે કહાની સાંભળતા પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી શેર અવશ્યથી કરજો. ઉષા ચંદરપુર ગામની રહેતી એક છોકરી છે. તે સુંદર અને સજ્જન પણ છે. એક વખત તેના ગામમાં અકાલ પડી જાય છે. લોકો પાસે ખાવાનું કંઈ જ નથી રહેતું. ખાવાનું મેળવવા માટે લોકો પરેશાન થાય છે. કોઈ રીતે લોકો દિવસમાં બે વખત રોટીનો જુગાડ કરે છે અને જ્યારે પણ ગામમાં કોઈ છોકરીના લગ્ન થાય છે ત્યારે તે ઘરના લોકો માટે મહિનાઓ સુધી ખાવાનો જુગાડ થઈ જાય છે. કારણ કે આ ગામમાં એક નિયમ છે, જ્યારે કોઈ છોકરીના લગ્ન થાય છે ત્યારે છોકરાના ઘરના લોકો છોકરીના ઘરના લોકોને થોડા રૂપિયા આપે છે. આ રીતે તે ઘરના કેટલાક દિવસોના ખર્ચા અને ખાવાનો જુગાડ થઈ જાય છે. ઉષાના લગ્ન નક્કી થઈ જાય છે એક શહેરના એક અમીર પરિવાર સાથે. ઘરના બધા લોકો લગ્નની રાહ જુએ છે અને એ દિવસ આવી જાય છે જ્યારે તેના લગ્ન થવાના હોય છે. ઉષાના ઘરમાં બધા લોકો ખૂબ ખુશ હોય છે. એક ખુશી એ હોય છે કે ઘરની દીકરીના લગ્ન થાય છે અને બીજી ખુશી એ હોય છે કે તેમના ઘરના ખાવા પીવાની અને ખર્ચાની વ્યવસ્થા ઘણા મહિનાઓ માટે થવાની છે. ઉષાના સાસરિયાવાળા ઉષાના પિતાને ઘણા પૈસા અને ભેટો આપે છે અને ઉષાના લગ્ન થઈ જાય છે. પછી ઉષા પોતાના સાસરિયામાં આવે છે. તેનું જીવન ખુશીમાં પસાર થાય છે. ઉષા ખુશ રહે છે. જીવનમાં આવનારા ઉતાર ચઢાવથી અજાણ. એક દિવસ ઉષાની સાસુ ઉષા પાસે આવે છે અને કહે છે, ઉષા, આજે અમે મંદિરે જશું, એક ખાસ પૂજા કરવી છે. ઉષા પોતાની સાસુ, પતિ અને ચાર દેવર સાથે મંદિર જાય છે. પૂજા કરીને જ્યારે પાછા આવે છે ત્યારે તેમના સાથે પંડિતજી પણ આવે છે. સાથે પૂજન માટે જરૂરી સામાન પણ લાવે છે. ઘરે આવીને પૂજાની તૈયારી શરૂ થાય છે. ઉષા પોતાની સાસુ, પતિ અને ચાર દેવરો સાથે મંદિર જાય છે. પૂજા કરીને પાછા આવે છે ત્યારે તેમના સાથે પંડિતજી પણ આવે છે અને સાથે પૂજન અને હવન માટેનું થોડું સામાન પણ લાવે છે. ઘરે આવીને પંડિતજી હવનકુંડ બનાવે છે અને બધા લોકો હવન પાસે બેસી જાય છે. એ સમયે ઉષાની સાસુ તેના હાથમાં 5 મંગળસૂત્ર લાવે છે. ઉષાને કંઈ સમજાતું નથી. પછી સાસુ પોતાના પાંચેય દીકરાઓને મંગળસૂત્ર આપે છે અને ઉષાને પહેરાવા કહે છે. હવે ઉષાને થોડું સમજાય છે કે શું ચાલી રહ્યું છે. ઉષા તેનો વિરોધ કરે છે ત્યારે ઉષાની સાસુ ગુસ્સાથી આંખોમાં આંખ ભરીને કહે છે, અમે તને એમ જ આ ઘરમાં નથી લાવ્યા, અમે તને ખરીદી લાવ્યા છીએ, તારો ભાવ ચૂકવ્યો છે. આ સાંભળી ઉષા સ્તબ્ધ થઈ જાય છે. તેને પોતાના કાન પર વિશ્વાસ નથી આવતો. તેને લાગે છે જાણે કોઈએ ભયાનક વિસ્ફોટ કરી દીધો હોય. પછી સાસુ કહે છે, આ બધું તો અમે તારા ફાયદા માટે જ કરી રહ્યા છીએ. સાસુ બોલે છે, જો આ ચારેય દીકરાઓના લગ્ન કરીને નવી વહુ લાવીશું તો મિલકતનું વેચાણ પણ પાંચ ભાગમાં થઈ જશે અને જો આ પાંચેયના લગ્ન તારા સાથે થઈ જશે તો બધું જ તારા હાથે રહેશે. આખી મિલકત પર તારો હક થશે. તને પાંચેય પતિઓનો પ્રેમ મળશે અને તું એકલી આ આખી મિલકતની માલકીણ બનશે. આ ઘર તારું થઈ જશે અને જો તને આ બધું મંજૂર ન હોય તો અમે તારા બાપ પાસેથી લીધેલા પૈસા પાછા આપી દઈએ અને તું અમારા ઘરમાંથી હંમેશા માટે ચાલી જા. ઉષાના કાનમાં સાસુનો અવાજ કોઈ તડાકાની જેમ ગુંજે છે. તે પથ્થરની નિષ્ણાત પ્રતિમા જેવી બેસી જાય છે. પાંચેય દીકરાઓ ઉષાના ગળામાં મંગળસૂત્ર પહેરાવે છે અને સિંદૂર લગાવે છે. સાસુના અવાજથી ઉષાની તંદ્રા તૂટે છે અને તેની સાસુ કહે છે, આજથી તું આ પાંચેયની પત્ની છે અને હવે દરેક મહિને તું આ પાંચેય સાથે રહેશે. ઉષા પર જાણે વીજળી પડી હોય, જાણે તેની વિચારવાની સમજવાની ક્ષમતા જ ખતમ થઈ ગઈ હોય. પરંતુ કરી પણ શું શકે? ગરીબ, લાચાર હતી. આ બધું પોતાની કિસ્મતનો ખેલ માનીને ભગવાનના ભરોસે મૂકી દે છે. નાનો દીકરો બાકીના લોકો કરતાં થોડો અલગ હતો. તે માત્ર માની આજ્ઞાથી ઉષાને સિંદૂર લગાવી મંગળસૂત્ર પહેરાવે છે, પરંતુ ક્યારેય ઉષાને હાથ લગાવતો નથી. હંમેશા ઉષાની કાળજી રાખે છે અને એ જ ઉષા માટે આશાની કિરણ બની રહે છે. એક દિવસ નાનો દીકરો અને ઉષા બહારથી આવે છે ત્યારે સાસુ, ઉષાની સાસુ એટલે કે છોકરાની મા, નાનાને કહે છે, માં, તું તેને ક્યાં ફરવા લઈ ગયો હતો? નાનો છોકરો કહે છે, તેને હોસ્પિટલે લઈ ગયો હતો. મા કહે છે, ઉષાને લઈ ગયો હતો? નાનો છોકરો કહે છે, ડૉક્ટરે કહ્યું છે કે તે ઉષા ગર્ભવતી છે. ઉષાની સાસુ આ સાંભળી ખુશ થઈ જાય છે અને કહે છે, આ તો ખુશીની વાત છે. પરંતુ બેટાનું લટકેલું ચહેરું જોઈને પૂછે છે. મા બોલે છે, તારો ચહેરો કેમ લટક્યો છે? ઉષા તેને ફોર્મ કાઢીને આપી દે છે અને ગુસ્સામાં પૂછે છે, ઉષા, આમાં બાળકના પિતાનું નામ લખવું છે, કોનું નામ લખું? સાસુ બોલે છે, એમાં વિચારવાનું શું છે? મોટાનું નામ લખી દે. પહેલું બાળક મોટાનું, બીજું બાળક બીજા નંબરના છોકરાનું, ત્રીજું નાનાનું, ચોથું ચોથાનું અને પાંચમું પાંચમાનું. આ સાંભળીને નાના દીકરાનું મોં ખુલ્લાનું ખુલ્લું રહી જાય છે. પરંતુ ઉષાની આંખમાં આંસુ આવી જાય છે. તે કહે છે, જો બાળક જ જોઈતા હતા તો કોઈ અનાથ આશ્રમમાંથી દત્તક લઈ લીધા હોત તો મને કેમ બલિદાન બનાવી દીધું? સાસુ બોલે છે, તારું જે કામ છે તે કામ કર અને તારી જીભ બંધ રાખ. ઉષા ચૂપચાપ ચાલતી જાય છે. મજબૂર હતી અને તે કરી પણ શું શકતી હતી? પરંતુ નાના દીકરાને આ વાત ચૂભી જાય છે.
પછી ધીમે ધીમે સમય પસાર થાય છે અને એક દિવસ ઉષાના પેટમાં અચાનક દુખાવો શરૂ થાય છે. તેને હોસ્પિટલ લઈ જવાય છે. હોસ્પિટલમાં તેનું બાળક જન્મે છે. પાંચેય દીકરા અને તેમની માતા બાળકની ખબર લેવા ઉતાવળા થાય છે. ત્યારે જ એક નર્સ આવીને કહે છે, અભિનંદન, તમારા ઘેર લક્ષ્મી આવી છે. તો બધાના ચહેરા પરનું સ્મિત ઉતરી જાય છે. ઉષાની સાસ બહેનના ઘરે તરત જ ચાલી જાય છે. મંડળનો છોકરો અને જે મોટાથી નાનો હોય તે મોટાના પાસે આવીને કહે છે, હવે અહીં શું કરી રહ્યો છો? છોકરી તો તારી જ થઈ ગઈ, છોકરાનો બાપ તો તું જ બનીશ. અને આમ કહીને ત્યાંથી ચાલ્યો જાય છે. ત્યારબાદ મોટો અને ત્રણેય મંડળના છોકરાઓ ત્યાંથી ચાલી જાય છે. ફક્ત નાનો છોકરો જ બહાર રહી જાય છે, જે ઉષાને અને તેની બાળકીને લઈને ઘરે આવે છે. બધાની આંખમાં તે છોકરી કંટાળાજનક લાગે છે. બધા લોકો તેનાથી છુટકારો મેળવવા માગે છે. એક દિવસ ઉષા કોઈ કામમાં વ્યસ્ત હોય છે અને બાળકીને જોર જોરથી રડતું હોય છે, પરંતુ કોઈ પણ બાળકીને ઉઠાવીને ગોદમાં નથી લેતું. જ્યારે બહુ મોડું થાય છે ત્યારે ઉષા દોડી જાય છે અને જુએ છે કે મા અને પુત્રો નજીકમાં જ બેસેલા હોય છે. બાળકી રડી રહી હોય છે, પરંતુ તેમને આનો કોઈ અસર થતો નથી. ઉષા પોતાની બાળકીને ગોદમાં લઈ લે છે અને તેમને ક્રોધભરી નજરથી જુએ છે. એક દિવસ નાનો છોકરો કોઈ કામ માટે બહાર જઈ રહ્યો હોય છે ત્યારે તેને કોઈ વાત કરતા હોવાની અવાજ સંભળાય છે. અવાજ બહારના રૂમમાંથી આવી રહ્યો હોય છે. નાનો છોકરો સાંભળવા માટે દિવાલ પાસે કાન લગાવીને ઊભો થઈ જાય છે અને સાંભળવા લાગે છે. અંદરથી મોટા ભાઈ અને માનો અવાજ આવી રહ્યો હોય છે. મા કહે છે કે અમારે કોઈ પણ રીતે આ છોકરી પાસેથી પીછો છોડાવવો પડશે. ત્યારે મોટો છોકરો કહે છે, માતા, તમે ચિંતા ન કરો. તેના હાથમાં એક વાટકીમાં દૂધ હોય છે. તે કહે છે, આ દૂધમાં એવી દવા મિક્સ કરી દે કે બાળકી બીમાર થઈ જશે અને એક બે દિવસમાં મરી જશે. નાનો જે તેમની વાત સાંભળે છે તેના પગ નીચે જમીન ખસી જાય છે. તે દોડી ઉષા પાસે જાય છે અને કહે છે, જો તારે તારી બાળકીનો જીવ બચાવવો હોય તો તું તરત જ આ ઘર છોડીને નીકળી જા. આ ઘરમાં તારી બાળકીની હત્યાની યોજના બની રહી છે. ઉષા તરત જ બહાર નીકળવા લાગે છે. થોડા પળો પછી મા અને સાથે મોટો ભાઈ આવે છે અને ઉષા ન દેખાતા નાનાને પૂછે છે તો નાનો કહે છે, મને ખબર નથી. પછી નાનો તેને ધક્કો મારીને બહાર ભાગે છે અને પોલીસને જાણ કરે છે. ઉષા ગેટમાંથી બહાર નીકળે છે ત્યારે તે લોકો બીજા દરવાજેથી આવી તેને ઘેરી લે છે અને કહે છે, બાળકી અમને સોંપી દો. ઉષા બાળકીને કસીને પકડી લે છે. મોટો છોકરો તેને છીનવવા આવે છે ત્યારે ઉષા ગેટ પાસે રાખેલી ભારે લાકડાની વસ્તુ એટલે કે હથિયાર ઉઠાવી લે છે અને મોટા પર વાર કરે છે. મોટો પાછળ હટે છે, પરંતુ ત્યાં સુધી મોડું થઈ જાય છે. તે હથિયાર તેના હાથને ઝીણી રીતે લાગે છે અને મોટો છોકરો પોતાનો હાથ પકડીને ચીસો પાડે છે.
ઉષા ચીસો પાડતા કહે છે, તમે લોકોએ મારું શોષણ કર્યું તે મેં સહન કર્યું, પરંતુ જો મારી દીકરીને હાથ પણ લગાવ્યો તો હું એક એકને ચીરી નાખીશ. એ સમયે બધાને પોલીસની સાયરનની અવાજ સંભળાય છે. બધા ચોંકીને ત્યાં જુએ છે. ગાડી સામે આવીને અટકે છે અને ઇન્સ્પેક્ટર આવીને પૂછે છે, અમને ફોન કોણે કર્યો? ત્યારે નાનો બહાર આવે છે અને કહે છે, મેં તમને ફોન કર્યો અને આખી વાત કહી દીધી છે. ચારેય ભાઈઓ અને ઉષાની સાસ નાનાને અને ઉષાને ક્રોધભરી નજરથી જુએ છે. પોલીસ તે લોકોને પકડી લઈ જાય છે. નાનો ઉષાને કહે છે, હવે તું મારા સાથેથી મુક્ત છે, જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે. ઉષા ત્યાંથી નીકળી જાય છે અને પોતાની એક સખીની મદદથી તેને એક સંસ્થામાં નોકરી મળી જાય છે. ત્યાંથી ઉષા પોતે અને પોતાની દીકરી સાથે ઉજ્જવળ ભવિષ્ય તરફ પગલું વધારે છે.